અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. મા મેલડી.
આજે અમરત બાપા મેલડી ધામની અંદર હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવ્યા છે અને આજે માતૃત્વ દિવસ કહેવાય છે, હેપી મધર્સ ડે. તો આપણા ભારતની દરેક માતાઓને હેપી મધર્સ ડે. અને આજે મધર્સ ડે એટલે કે માતૃત્વ દિવસના નિમિત્તે આજે આપણે જોઈ શકો છો કેરીનો પ્રસાદ રાખેલો છે, કેરીના રસનો પ્રસાદ છે, પૂરી છે, મગ છે અને આજે દરેક ભાવિકો મહાપ્રસાદનો લાભ લેશે. જય માડી.
જોગણીમાં હર્ષિતીમાં વેલા વેલા આવજો, સાથે મારા સતી માસી ગોતર મને લાવજો.
જોગણીમાં હર્ષિતમાં વેલા વેલા આવજો.
બાપાના મેલડી માત કી જય. અમારા ઘરમાં બધાય ધૂણતા, આ બાયું છોકરા બધાય, મારા બાપા મારા ભાઈ બધાય. પછી આ સોડી પાસે આવ્યું બધું. આ હું વસ્તુ છે ને કાંઈ દશત નથી પૂછતી. અમે બહુ ભૂવા કર્યા.
મારી ખોડિયારના રામ છે.
આમાં રામ રામ.
રામ માડી રામ. કાંઈ આ વિશે નથી જાણતા. અમારા ઘરમાં કોઈ જાણતું જ નથી. ધૂણે બધાય. અમે આ વિશે કાંઈ જાણતા નથી. બધાય બહુ ધૂણા. 20-30 વર્ષથી દુઃખ છે અમારે. પછી આ રહી રહીને સોડી પાસે આવ્યું.
શું આવ્યું?
એ આ ધૂણે એ હાલી જ ન એકે.
હા,
અને પગત હેઠાનું કે આમને ધૂણે, બધાય ધૂણે પણ નામ ન પાડે.
આખા ઘરના ધૂણતા હતા કે ગમે તે થતું હતું.
હા માં.
હું જે બોલું ને એને ગ્રહણ કરી લે અને વાતમાં ઉભો રહે તો રાહત થશે.
હા માં. હા માં.
મેં તને શું કીધું? મને કે મારી ખોડિયારના રામ છે.
રામ માડી રામ.
જો કદાચ તું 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 અત્યારે મને પહેલી વખત પૂછે છે ને?
હા માં.
તું મને પહેલી વખત મળવા આવ્યો?
હા માં.
હા
હા માં. આ પહેલી વખત.
તું મને પહેલી વખત મળવા આવ્યો ને આવી રીતે કે માતાજી બધાને દુઃખ છે ને બધા ધૂણતા હતા.
હા માં.
હવે એ જ વસ્તુ દીકરી પાસે આવી.
હા માં. હા માં.
એક વસ્તુ તે જોયું, એક વસ્તુનું તો ધ્યાન નહીં રાખ્યું. કેવું કે મારી ખોડિયારના રામ છે એના બે પગ જતા રહ્યા હતા, હું મેલડી છું.
હા માં. હા માં. હા માં.
તો મેં શું કીધું? મારી ખોડિયારના રામ છે, મને ઓળખો તો ઓળખાય.
હા માં. બે પગ જતા રહ્યા.
બે પગ જતા રહ્યા ને.
હા માં. હા માં.
અને તારી પેઢીમાં તારો દાદો હતો ને ખોડિયાલમાં ભૂવો હતો ને ભગવાનના ઘેર ગયો ને ખોડિયાલમાં ફરતા થયા.
હા માં.
અને ખોડિયાલમાં ફરતા થયા એટલે ફરતા ફરતા આજે તારું ઘર પકડ્યું છે.
હા માં. અમારા ઘરે જ દુઃખ છે.
22 ઘરનું કુટુંબ હતું, 22 ઘરનું કુટુંબ.
હા માં.
આજે ફરતા ફરતા ખોડિયાલ તારા ઘરે આવીશ, તારે અપનાવી, તારે પૂજવીશ.
હા માં, અપનાવશું. સારું થઈ જાય ને તો. આ છોકરી આગળ શું અહીંયા જો ઊભી.
હા, બોલ કે માં ખોડિયાલ, હજારો લાખો ને કરોડો તારા ગુના કર્યા,
એ માં ખોડિયાર બંધ થઈ જાય. હજારો લાખો ને અમારથી જે ભૂલ થઈ હોય, જે ગુના થયા હોય અમારે માફ કરી દે, માફ કરી દે માં.
પણ તું માફ કર અને દીકરીને કુવાસીને મેલી દે.
દીકરીને જે હોય એ મેલી દો માં.
માં દીકરીને કુવાસીને મૂકી દે અને હું તારી જવાબદારી લઉં છું કે જીવીશ જાગીશ, ચાંદો ને સૂરજ રહેશે ને ત્યાં સુધી ખોડિયાલના નામનો દીવો કરીશ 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 ને કરીશ.
હા માં, અમે ખોડિયાર માને પૂછશું, મારી છોકરીને હાવ સારું કરી દેજો માં. હા, અમે પૂછશું, દીવાબત્તી કરશું.
આવી રીતે કેમનું તમને કોઈ સારું કરશે મને કહેતો તું.
હા માં.
અરે પણ એ છોડીને છોડી દે ને, છોડ દે, છોડ દે.
અમે
અરે બધા છોડ દો, આગળ જતા રહો, એને ઉભી રહ્યા દે, બધા આગળ જતા રહો. ચલો ચલો છોડો, એને ઉભી રહ્યા દે. એ એના પગમાં પડ, એ તને કહું છું એના પગમાં પડ.
રાજપરાવાળી માં ખોડિયાર બોલું છું માં.
મેલડો છો.
ખરું ખરું માં, ખરું.
છોડી દે આ છોડીને માં, જે અમારી ભૂલ થયો માં, અમે તમને પૂછ્યું.
અરે એના પગમાં પડે, એને છોડ દે, એને છોડ દે, એને મટી ગયું.
હા માં, છોડી દો, જે ભૂલ થઈ હોય માં છોડીને છોડી દો, અમે તમને પૂછ્યું માં.
સિંધવન છપરા નથી કંદ્રપિયા મેલી છું, છોડ દે. અરે મૂર્ખા માણસો, તમને કહું છું એને મૂકી દો, એને કઈ નહીં થાય, હું મેલડી છું.
ખરું ખરું માં, ખરું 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 માં. ધન છે માં તારા તેજને, ધન છે માં.
પેલો પગે પડ્યો, પેલો પગે પડ્યો, પગે લાગ્યો.
છપરાવાળી માં ખોડિયાર, અમે તમે. હા માં,
જવાબદારી લઈ લે, પગે પડીને કહી દે કે માં ખોડિયાર ઘરે જઈને પેલો તારો દીવો કરું છું ને કશું થાય નહીં ને એવા આશીર્વાદ તું આલજે.
એ માં ખોડિયાર, તમારો પહેલો દીવો થાય છે, અમારા ઘરમાં કશું થવું ન જોવે માં, પહેલો દીવો માં, તમે શાંત થઈ જાઓ.
હવે માં તમે શાંત થઈ જાઓ એમ કે.
હર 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 હર.
દેવ
અરે
રાજા મેલડી રાજા.
એવું નથી, આ પાવાગઢમાં છેલ્લા છેલ્લા દર્શન થાય ને મહારાજ એવું કે મંદિર બંધ કરવાનું છે, તો કદાચ મંદિરમાં પાછી જતી જતી થોડું ગઈ ના જાઉં, મેલડી છું આ કળિયુગમાં. એટલા
અને ભુવા હું કે તમે વેમેલા છો એમ કે, એટલે મેં
મૂર્ખના સરદાર, આ 500 માણસ ઉભે પૂછી જો કે આનું માથું હલે છે
ના માં ના, એક જ રાજા.
આના કારણ. હવે આનું મારે શું કરવું, આનું મારે શું કરવું, આને મારે શું કરવું? દવા કર્યા, એક રૂપિયો લીધો નહીં, શ્રીફળ લીધું નહીં, ચૂંદડી લીધો નહીં, તમારી કારણ દયા ખાઈને કંઈક આશીર્વાદ કૃપા આલીને દેવનું ભલું કર્યું, તો હવે દેવની સેવા કોણ કરશે?
એટલે એ જૂનું જ ભૂલી જ જવાનું છે માં.
એ કરશે કે હું કરું? માફી કોણ માગે? એ માગે કે હું માગું?
મારે માગવાની હોય.
તો પ્રશ્ન શેના થાય? અરે આમાં આ એક આટલી વસ્તુ ગોતવામાં છે ને લોકોના 25 વર્ષ તારી અમારે 25 મિનિટ નહીં થઈ.
હા માં, 25 વર્ષ જતા રહ્યા, પડ્યું નહીં પણ 25 વર્ષ થઈ ગયા.
તો હું તને એમ કહું છું કે મેં તારા પર કોઈ કૃપા નહીં કરી, આશીર્વાદ નથી આલ્યા, મેં તારું હારું નહીં કર્યું, મેં તને તારી માં ગોતીને આલીશ.
ખરું ખરું માં, ખરું.
હા માં,
મારું આ કળિયુગમાં મારું એટલું જ કામ છે કે જે ખોવાઈ ગયેલું છે ને એને ગોતી આલું,
હા માં,
આમાં
જેનાથી જુદા પડ્યા છો ને એનો મેળાપ કરી આપું.
હા માં,
હવે તું સેવા ના કરે, તું ના માને, તું સમયસર દીવા ના કરે. માનો કે અત્યારે બધા ધૂણતા હતા તો ચારે બાજુ ફાંફા મારતો હતો ને, હવે હવારમાં વહેલા 5 વાગે ને સાંજે 8 વાગે ના દીવા થયેલા હોવા જોઈએ, તાર ઘરે આટા મારવા આવીશું મેલડી છું આ કળિયુગમાં.
હા માં, હા માં, હા માં, હા માં,
આમાં આમાં આમાં.
25 વર્ષથી ફરક કે નહીં?
હા માં.
ફઈ ધૂણતી હતી, ફઈ ધૂણતી હતી, દાદા ધૂણતા હતા, દાદી ધૂણતી હતી, બાપા ધૂણતા હતા, ત્રણ કાકા ધૂણ, ત્રણ કાકા ધૂણ, બે ભાઈઓ ધૂણ, ઘરની વહુ ધૂણ, છેલ્લે દીકરી પર આવ્યું.
ભાઈ ધોળતો બધા. હા માં, હા માં, હા માં,
એટલે હવે માનો કે દવા થઈ ગઈ એટલે પેટમાં મટી ગયું એટલે બધું ખાય ને, પણ એવું ભૂલી ગયા કે આપણે મટાડ્યું તું કોને?
હા માં, હા માં,
મારે જેના આશીર્વાદ ને કૃપા લાવવાની આ લીધી હતી. તું છૂટો ને હું છૂટી.
હા માં. માત કી, માત કી. મહાદેવ મહાદેવ મહાદેવ.